સુરત શહેરના તાપી કિનારે માત્ર અઢી મહિનાના ટૂંકા સમયગાળામાં તૈયાર થયેલ અશ્વિનીકુમાર પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન રાજ્યના ગૃહ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સુરત શહેરની અંદાજિત વસ્તી પચાસ લાખ જેટલી છે, ત્યારે આ વસ્તીને ધ્યાનમાં રાખી વધુ એક પોલીસ સ્ટેશન મથકની શરૂઆત કરવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હેલ્મેટ મુદ્દે નિવેદન આપતા જણાવ્યું હતું કે પોલીસને જનતાના ખિસ્સા ખાલી કરવામાં રસ નથી, પરંતુ જનતાના જીવ બચાવવા પોલીસની પ્રાથમિકતા છે. લોકો હેલ્મેટ નથી પહેરતા તેમને દંડ કરવાની જગ્યાએ ફૂલ આપીને સન્માનિત કરવા પોલીસને સૂચન કર્યું હતું. આ સાથે છેતરપિંડીનો ભોગ બનેલા એક વેપારીને તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ કાર્યક્રમ દરમિયાન રૂપિયા બાવન લાખ રોકડ પરત કરવામાં આવી હતી. સરદાર પટેલની લોખંડી પ્રતિમા અને તાપી મૈયાના દર્શન સાથેનું આ નવું પોલીસ મથક હવે સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે રક્ષક અને અસામાજિક તત્વો માટે ભયનું પ્રતીક બની ગયું છે. આ પ્રસંગે સાંસદ મુકેશ દલાલ, ધારાસભ્યો, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા અગ્રણીઓ, આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.